ખેરાલુ તાલુકાના મંદ્રોપુર ગામે શીતળા માતાજીના મંદિરે સાતમનો મેળો ભરાયો. ખેરાલુ તાલુકાના મંદ્રોપુર ગામે શીતળા માતાજીના મંદિરે શીતળા સાતમનો મેળો ભરાયો હતો. વર્ષોથી મંદ્રોપુર ગામે શીતળા માતાજીના મંદિરે દર્શન માટે હજારો ભક્તો ઉમટે છે. ઓરી, અછબડા જેવા રોગો થતા હોવાથી બાધા આખડી રાખવામાં આવતી હોય છે. સવારથી જ દર્શનાર્થીઓની દર્શન માટે લાંબી લાંબી લાઈનો લાગી હતી, જ્યારે દર્શન માટે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને નાના બાળકો માટે ચકડોળ અને રાઇડ્સમાં બાળકોએ અનોખો આનંદ માણ્યો હતો. શીતળા સાતમના દિવસે આ લોકમેળો ભરાય છે. આસપાસ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન માટે આવતા હોય છે. શીતળા માતાજીનું મંદિર વાવના કિનારે આવેલું છે. હાલમાં મંદ્રોપુર ગામના બ્રાહ્મણો દ્વારા આ આયોજન કરવામાં આવે છે. ગ્રામ પંચાયત, ડેરી અને ગ્રામજનો દ્વારા ચા અને પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. ખેરાલુ બસ વિભાગ દ્વારા દર્શન માટે આવતા દર્શનાર્થીઓને આવવા જવામાં તકલીફ ન પડે તે રીતે બસોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ખેરાલુ પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ અંગે વધુમાં ટ્રસ્ટીએ સતીશભાઈ એ જણાવ્યું હતું કે
આ શીતળા માતાની મેળો લગભગ અંદાજે બસો અઢીસો વર્ષથી યોજાય છે અને આ દર્શનાર્થીઓ આજુબાજુમાંથી લગભગ પચાસ કિલોમીટર એરિયામાંથી આવે છે. અને આ માતાજીનું મંદિર એક અમારા બ્રાહ્મણના મહેલામાંથી જે હતું એ ત્યાંથી સ્વયંભૂ મૂર્તિ છે, જેની પ્રતિષ્ઠા આ શીતળા માતા જે સામે દેખાય છે એ મંદિરમાં કરેલી છે. અને આ વર્ષોથી દર્શનાર્થીઓ જે તાવ કે બીજું કોઈ બીમારી એના માટે જે આપણે ઈચ્છેલો દર્શનાર્થીઓ આવે છે, શ્રદ્ધાથી એની બધી મનોકામના પૂર્ણ કરે છે. અને ખાસ વિશેષતા એ છે કે આમાં એક આ મંદિરના જે છે ત્યાં એક અગિયારસોમી સદીનું આપણે સિદ્ધરાજ જયસિંહ વખતનું એક સોલંકી સોલંકી કાળનું એક વાવ આવેલી છે, જેના
આ મંદિરની ખાસ વિશેષતા શું છે?
હેલો, બોલો શ્રી શીતળા માત કી જય.
ત્યાંનું વાવ આવેલી છે. તેનું ત્યાં વર્ષો જૂની, અત્યારે પહેલાં પાણી હતું, અત્યારે થોડું પાણી એ થઈ ગયું છે. બાકી હજુ એક મહાદેવનું મંદિર આવેલું છે, જે વર્ષ એ બે પણ લગભગ હેરિટેજમાં બસો અઢીસો વર્ષ જૂનું છે. રાધાકૃષ્ણ વેરાઈમાનું મંદિર છે, એક ગામમાં એક ચેહરમાનું મંદિર છે. આ રીતે અહીં ધાર્મિક સ્થળો બહુ છે.
મદ્રોપુરમાં પરંપરા મુજબ શ્રાવણ વદ સાતમે દર વર્ષે મેળો ભરાય છે. આ વખતે પણ ભવ્ય મેળો ભરાયો છે. સવારથી જ ભક્તોની લાંબી એકાદ એકાદ કિલોમીટર જેટલી લાંબી લાઈન લાગી હતી.
ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે ભક્તો માટે. રોધણ સહિતની સાંજે યાત્રાળુઓને જમવાની પણ વ્યવસ્થા કરેલી, કોઈ યાત્રાળુઓને મુશ્કેલી ના પડે તેવું અમારા સરપંચશ્રીએ ખૂબ સુંદર આયોજન કરેલું છે. પબ્લિક પણ પુષ્કળ પ્રમાણમાં આવેલી છે અને અહીંથી બીજા દિવસે વનરાવન જન્માષ્ટમીનો મેળો ભરાય છે.
આ મંદિરની શું વિશેષતા છે ખાસ?
આ મંદિર બહુ પ્રાચીન સમયનું છે. વાવ પણ છે. કહેવાય છે કે પાંચ હજાર વર્ષ પહેલાં સિદ્ધરાજ જયસિંહના વખતની આ વાવ બંધાયેલી છે. આ વાવની નીચે ભોયરું છે અને કહેવત એવી છે કે એ ભોયરું પાટણ રાણકી વાવમાં ખુલે છે. બહુ જૂના જમાનાની વાવ છે. શીતળા માતાનું પ્રાચીન મંદિર છે. એનો વહીવટ બ્રાહ્મણોનું એક ટ્રસ્ટ છે, ટ્રસ્ટ દ્વારા એનો વહીવટ થાય છે અને પરંપરા મુજબ મેળો ભરાય છે.
આ મંદિરની ઉડી અછબડા જેવા રોગો પણ અહીંયા મટતા હોવાની આસ્થા જોડાયેલી, શું કહેશો?
આ આ મંદિરમાં એવી માન્યતા છે કે જે માતાજીનું પખારનું પાણી છે, એ પખારના પાણીથી ઉડી અછબડા જેવા રોગોનું નિવારણ થાય છે. પબ્લિક ખૂબ જ માતાજીમાં આસ્થા ધરાવે છે. કોરોના કાળ સમયે પણ અમારા ગામમાં એક પણ માણસનું કોઈનું મૃત્યુ થયેલું નથી. માતાજીમાં ખૂબ જ શ્રદ્ધા છે લોકોની. મેળાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. પોલીસની કામગીરી પણ પ્રશંસનીય રહી છે. બસોનું પણ સારું સંચાલન થઈ રહ્યું છે. મેળામાં કોઈ જાતની યાત્રાળુની તકલીફ ન પડે તેવું સુંદર આયોજન કરવામાં આવેલું છે.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજ ઠાકોર, ખેરાલુ.